તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના સાકરદરા ગામે એકસો બોતેર નિઝર વિધાનસભાના ધારાસભ્ય જયરામ ગામિતના જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તાપી જિલ્લાનું મધ્યસ્થ કાર્યાલય તાપી કમલમનું ખાતમુહૂર્ત કરતા એકસો બોતેર ધારાસભ્ય જયરામ ગામિત દ્વારા આવેલ મહેમાન તેમજ ધારાસભ્યને લોકોનું સન્માન કરવામાં આવ્યું તેમજ લોકોએ સંબોધ્યું હતું. ત્યારબાદ વધુમાં તેમનો નંબર આપી જણાવ્યું હતું કે આ કાર્યાલય લોકો માટે ચોવીસ કલાક તેમજ ત્રણસો પાંસઠ દિવસ ખુલ્લું રહેશે, જ્યાં તમામ લોકોની સમસ્યા તેમજ કાર્યને નિરાકરણ માટે સાંભળવામાં આવશે તેમ કહી કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી જનમેદનીમાં ભાજપ કાર્યકરો સહિત ધારાસભ્ય તેમજ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કમલમ કાર્યાલયનો ખાતમુહૂર્તનો બી કાર્યક્રમ છે. સાથે સાથે ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત, નિઝર ઉચ્છલ સીટના જે ધારાસભ્ય છે, એમના પોતાનો ધારાસભ્ય તરીકેના કાર્યાલયનું પણ લોકાર્પણ છે. એક ધારાસભ્યના કાર્યાલયના લોકાર્પણમાં લગભગ પાંચ હજારથી વધુ લોકોની હાજરી એ જ બતાવે છે કે લોકોનું કાર્યાલયની જરૂરિયાત પણ સંતોષાય છે, એટલા માટે પણ આવ્યા છે અને એમનો ધારાસભ્યને અને ભારતીય જનતા પાર્ટીને એમનું સમર્થન પણ છે, એના માટે જ આટલી મોટી ઉપસ્થિતિ આજે અહીંયા આપણને જોવા મળી રહી છે. આજે કમલમ કાર્યાલયમાં પણ જે ખાતમુહૂર્ત કર્યા પછી આખા ગુજરાતના લગભગ તમામ કાર્યાલયો એક તો પૂર્ણતા થયા છે અથવા પાઇપલાઇનમાં છે અથવા એના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. એ રીતે જોવા જઈએ તો ગુજરાતના તમામ ભારતીય જનતા પાર્ટીના તમામ જિલ્લાના કાર્યાલયો પૂર્ણ થવાના આરે આવીને ઊભા છે. કાર્યાલયની આ જરૂરિયાત છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની કલ્પના કે આખા દેશની અંદર સાતસો જિલ્લાઓમાં દરેકમાં પોતાનું કમલમનું એક કાર્યાલય હોવું જોઈએ અને એને સાકાર કરવા માટે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળતી વખતે શ્રી અમિતભાઈ શાહ સાહેબે એ દરેક જિલ્લાઓમાં, સાતસો જિલ્લાઓમાં કાર્યાલયનું કામ શરૂ કરાયું હતું. ગુજરાત આજે આખા દેશમાં સૌથી પહેલું રાજ્ય બની રહ્યું છે કે જે તમામ કાર્યાલયો પૂરા કરવા જઈ રહ્યું છે. આ કાર્યાલયો દ્વારા ભારતીય જનતા પાર્ટી લોકોના પ્રશ્નોને જે વાચા આપવાનો પ્રયત્ન કરશે, એમના પ્રશ્નોને જે ઉદ્ભવે એને સરકાર સુધી પહોંચાડીને એમનું નિરાકરણ લાવવા માટેનો પણ પ્રામાણિક પ્રયત્ન કરશે અને એના દ્વારા લોકોની સગવડ સચવાય. કારણ કે ઇલેક્શનમાં અમારો મંત્ર હોય છે, અમારો પ્રચારમાં અમારો કહેતા હોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટી એ ઇલેક્શન લડે છે સત્તા પ્રાપ્તિ માટે, પણ સત્તા પ્રાપ્ત કરીને સત્તાના માધ્યમથી લોકોના કામ થાય, લોકોનો વિકાસ થાય, લોકોની જરૂરિયાતો પૂર્ણ થાય, એમાં સરળતા રહે, એમાં સ્પીડ આવે, એટલા માટે સત્તા જોઈએ છે. એટલે સત્તાના માધ્યમથી આ કામ કરવામાં આવે છે. છેવાડાના માનવી સુધી સફળતાથી પહોંચી શકાય અને એવા પ્રયત્નો સફળતા સુધી પહોંચાડ્યા પણ છે અને એટલા જ માટે આવા કાર્યાલયનું આજે જરૂર છે. આ કાર્યાલયને કારણે ભારતીય જનતા પાર્ટીની જે મજબૂતાઈ છે એ વધુ મજબૂતાઈ થશે, લોકો અને કાર્યકર્તાઓ પણ એના કારણે પાર્ટી સાથે મોટી સંખ્યામાં જોડાશે એવો મને વિશ્વાસ છે. હું સૌને આ બંને કાર્યાલયો લોકાર્પણ કરતી વખતે અને ખાતમુહૂર્ત કરતી વખતે સૌને અભિનંદન આપું છું કે એમને એમની સુવિધા માટે ભારતીય જનતા પાર્ટી તરફથી આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ધન્યવાદ.
ઉચ્છલના સાકરદરા ખાતે નિઝર વિધાનસભાનું કાર્યાલય અને જળ સંચય જન ભાગીદારી જળ આંદોલન અભિયાનનું ઉદ્ઘાટન સમયે કરતા અને વ્યારાના ઇન્દુ ખાતે તાપી જિલ્લાનું મધ્યસ્થ કાર્યાલય કમલમનું ખાતમુહૂર્ત કરવા પધારેલા પ્રદેશ પ્રમુખ દ્વારા કાર્યકરોને સંબોધ્યા હતા અને સાથે જ મંત્રીઓ પણ સામેલ થયા હતા, જ્યાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમજ નગરના પ્રમુખ તેમજ જિલ્લા પ્રમુખ હાજરી આપી હતી, જ્યાં ભાજપ સરકારની પ્રશંસા કરી હતી. કેન્દ્રીય સીઆર પાટીલે સાથે જ congress પર શાબ્દિક પ્રહારો પણ કર્યા હતા. સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.